પરિષદ બજરંગ દળ જંબુસર દ્વારા રામનવમી નિમિત્તે હનુમાનજી તથા ભગતસિંહની પ્રતિમાનું ભવ્ય આગમન કરાયું જંબુસર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જંબુસર દ્વારા રામનવમી બે હજાર ચોવીસ નિમિત્તે હનુમાનજી તથા ભગતસિંહની પ્રતિમા આજ રોજ તારીખ સાત ચાર બે હજાર ચોવીસ રવિવારના રોજ ભવ્ય આગમન યાત્રા રાખવામાં આવી હતી તેમાં જંબુસર ટંકારી ભાગોળ ખાતે સૌપ્રથમવાર જે ઇવેન્ટ્સ પાદરા દ્વારા ફાયર શોનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું સાથે કિંગ સાઉન્ડ જે પણ હતું જંબુસરના ટંકારી ભાગોળ ખાતે ભાવભીનું આગમન ફાયર શો દ્વારા કરવામાં આવ્યું હતું ત્યારબાદ શોભાયાત્રા જંબુસરના ટંકવારી ભાગોળથી નીકળી સુભાષ મેદાન સોની ચકલા થઈ લીલોત્રી બજાર ખાતે જ્યાં તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી તારીખ સોળ ચાર બે હજાર ચો ચોવીસ સુધી ભવ્ય રામનવમી નિમિત્તે રામોત્સવ કાર્યક્રમ યોજાનાર છે ત્યાં આ શોભાયાત્રાનું પૂર્ણાહુતિ કરવામાં આવી હતી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જંબુસર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ તેમજ જંબુસર નગરની ધર્મપ્રેમી જનતા પણ આ શોભાયાત્રામાં હર્ષ ઉલ્લાસ સાથે જોડાઈ હતી તેમજ સમગ્ર જંબુસર નગર ભક્તિમય બન્યું હતું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા છેલ્લા કેટલા ઘણા વર્ષોથી રામોત્સવની ઉજવણી જંબુસર શહેરમાં થઈ રહી છે તે ઉપરાંત આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દ્વારા રામોત્સવની ઉજવણી દર વર્ષની જેમ અહીંયા કરવામાં આવી રહી આવી રહી છે આ વખતે ભગતસિંહ અને હનુમાનજી બેની પ્રતિમાની મૂર્તિઓ અમે અહીંયા ગાડી લાવ્યા છે હા ભગતસિંહ જે ક્રાંતિકારી તરીકેની ઓળખાણ છે અને નાના બાળકો અને શહેરના યુવાનોની અંદર પાઠ્યપુસ્તકોની અંદર જે પ્રમાણે ભગતસિંહ કોણ છે અથવા ચૌદ ફેબ્રુઆરીએ ભગતસિંહની યાદગીરી માટે આપણે જે તે મેસેજો કરીને પબ્લિકને જાણ કરવામાં આવે છે એ ને ધ્યાનમાં રાખીને આપણે આ વખતે જંબુસર વિશ્વ હિન્દુ પરિષદ બદરંગર દ્વારા ખાસ કરીને આ ની પ્રતિમા બનાવવામાં આવી છે આ કેટલા દિવસનો કાર્યક્રમ છે ક્યારથી શરૂ થાય છે આ નવ તારીખથી એટલે કે ચૈત્ર માસની એકમથી આ કાર્યક્રમ શરૂ થશે આમ તો મા અધ્યશક્તિની શક્તિ ની ચૈત્ર મહિનો એટલે મા અધ્યશક્તિ ઉપાસનાનો મહિનો કહેવામાં આવે પણ રામોત્સવ તરીકે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જાહેર કરવામાં આવેલો હોય અને આઠ દિવસ સુધી અલે અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા જંબુસરની અંદર લીલોત્રી બજારની અંદર અલગ અલગ સત્સંગ મંડળો દ્વારા આ દરરોજ રાત્રે નવથી બાર સત્સંગ મંડળો દ્વારા ભજન કીર્તન કરવામાં આવશે અને સત્તર તારીખે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે Subscribe now and press the bell icon. Never miss an update.